એણે દયા દીધા કિંજલ બેન નાદા, એ જતન કરી હાસવજો, એ જતન કરી એને હાસવજો. જો મારો કાન બંસી, હા, મારો હુડલી, હા.
કન્યાદાન દેવાઈ જાય એટલે સ્ટેજ પાસે ગણપતિ દાદાની સ્થાપના કરેલી છે, તમામ પૂજાઓ ત્યાં આવી જજો. અને આ વચ્ચે ઊભા એ બધાને કઈ નીચે લઈ જાઓ.
હા નાનડી, હા. એ કોઈ આપે, કોઈ આપે સોના દાન, કોઈ આપે રૂપાના દાન, અને કોઈ આપે લાડકી ના દાન.
જય હો.
એ જતન કરી ઇન સાસવજો, એ જતન કરી હાસવજો. લગનનો માંડવડો રોતુને રાત આવી રઢિયાળી.
એ તોરણ બાંધા આસો રે પાલવ માંડવડે. એ દિયા બેનના માંડવે પાય દાદા દડુ ભાઈ હું લગ્નનો માંડવડો બાજો ને રાત આવી રઢિયાળી, લગ્નનો માંડવો વાગીને રાત આવી રઢિયા.
તમામ બ્રાહ્મણોને નમ્ર વિનંતી, કન્યાદાન દેવાઈ જાય એટલે તમામ વરઘોડિયાને પગે લગાડવા મોકલી આપો. હાલો, આ બીજા મંડપની અંદર વધાવાઈ ગયા હોય તો ત્યાં તેને ઊભા કરો. આ વચ્ચે ઊભા છે ને, આ પેલા જે વચ્ચે ઊભા છે ને, કાંઈ એને એમ કયો કે આ ગાળાની બહાર બેહી જાય અને કાંઈ ન્યા ઊભા રહે, પણ આ વચ્ચે ઊભા રહ્યો ભાઈ. કેટલી વાર કેવું યાર, તમે વચ્ચે ઊભા રહ્યો, વચ્ચે જગ્યા રાખો. આમાં ઘણા મેમ્બર ને હાલવાનું હોય, તમે એક ઊભા રહ્યા હોય એટલે એનો મતલબ એવો ન હોય.
રમેશભાઈ.
બોલો.
એ ના ભાઈ, લાલભાઈ, લાલભાઈ નામ છે ને?
હા.
અટક.
હાલો લગ્નમાં કે બધા
શું?
લગ્નમાં ચાલો બધા લાઈવ ચાલુ છે.
લગનમાં ચાલો, લગનમાં ચાલો.
લાલભાઈ રાઘવભાઈ ચાવડા. લાલભાઈ રાઘવભાઈ, લાલજીભાઈ કરું છે ને? લાલજીભાઈ રાઘવ.
આ વચ્ચે ઊભા ઈ કા મંડપમાં વ્યા જાવ, કા બહાર વ્યા જાવ, કા નીચે બેસી જાવ, પણ વચ્ચે જગ્યા રોકો માં.
હાલ હવે આવો. રમેશભાઈ દેવસીભાઈ સોટલિયા. હા, આમાં
ઓલી પણ ખેવાઈ જાય ને એ બાજુ.
નામ લઈ લો, સમજાણું?
જગ્યા કરો એને.
તાર અમે સાગર મામાના લગ્નમાં આવ્યા.
સુરેશભાઈ વસુભાઈ નાના, સુરેશભાઈ હળિયાદ, વસુભાઈ હળિયાદ.
કોણ?
રમેશભાઈ ડાયા.
ફોન બોલાવો છે ફોન.
હા આવું હું.
હલો ભાઈ, આ વચ્ચેથી જગ્યા કરી નાખો. વચ્ચેથી કા મંડપમાં વ્યા જાવ પોતપોતાના, અને કા ત્યાંથી સાઈડમાં વ્યા જાવ, પણ વચ્ચે કોઈ ઊભા રહેતા નહીં, બે હતા નહીં વચ્ચે.
કોણ આવે યાર? જય વરરાજો આવ્યો.
અને અહીંયા આવીને કઈ ગયા એટલે મારો
એક બધું નહીં ભાઈ
વાદે ને ભાઈઓને ને બધાને, એટલે પછી અમારે લાજ નહીં કાઢે.
શું કેવું તારે? અત્યારે રોઈ લો બાજુ
હા, પછી ખબર નહીં પડે કોણ કોણ છે.
બબ્બુ હાલો રેડી
સાગર ખાઈ ગયો
આવી ગયો ને જોઈ લો.
ખાઈ ગયો.
શું હે સાગરભાઈ શું હાલે?
જો આટા મારી આ લખે છે કઈ પણ.
શેનું હવે ઈ અહીં છે ઉભો રખડી ખમ બે અહીં ચક બુક હતી કોક પણ જગાને કે ચાલુ કરી તું જવાનું. હા કે તો હા એ હીરા આ વરાછા માપ હરખો આવે એ હરખો કરવો છે. ઓલી ઘોડે લઈને ઉપરથી કોઈ વાંચજો ને. બધા હાજર પૂછે બરોબર ને હાચવવાનું છે પણ એ લવરાવે તું હાચવ. બોલે મને
મારી પાસે છે ને.
હું
હાલે.
હા, મોબાઈલ
મોબાઈલ. એટલે તમે ભાઈ મોબાઈલ માંગ માંગ ન કરતા હો ભાઈ, ને તમે લઈને વહી જાવ.
અને ફોન કર્યો.
લાઈવ દેખતો નથી, લઈને તો જા.
આપી રજનીકાંત એને.
5 વાગે લઈને આવ્યો.
પણ
એમાં 5 વાગે લઈને આવ્યો.
એ તો ત્યાં મળતી જ આપણે બરોબર.
હોવી જોઈએ.
અને મૂળ ખવડાવવાની દાનત જ નથી, સમજી ગયા?
હા.
હવે એને ખબર જ નહીં, કાંઈ કામ જ નહીં.
હા.